હવે એ મને યાદ કરતી હશે કે નથી કરતી, તો જો મારો વિડીયો જોતી હોય તો એને દિલથી રિક્વેસ્ટ છે કે તું એકવાર વિડીયો બનાવીને કહે કે તારી હાલત કેવી છે,
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
તું મારા વગર જીવી શકે છે કે નથી જીવી શકતી.
क्या बात कर रहे हैं?
પણ કેટલું let go કરવું? કહેવત નથી, સંબંધમાં let go કરો ને let go કરો ને તો સંબંધ સંબંધ ટકી રહે.
चल झूठा।
ડિવોર્સ થવાથી આ ભાઈના વ્યૂઝ વધી ગયા. જે આ મિત્રો વાત કીધો, તમને લોકોને ખબર છે કે આ ધમુ જે પોતે મિત્રો વાત કીધો વ્યૂઝ લેવા માટે શું શું કરે છે કઈ ખબર નથી પડી રહી. ઘડીક કહે છે કે ધમુ મૂકીને વહી ગઈ છે, ઘડીક કહે છે કે ભાઈ મેં મૂકી દીધી છે. શું કુંડળી ચાલે છે એ નથી ખબર પડી રહી. આ વ્યૂઝ લેવાના ધંધા છે.
કંટ્રોલ.
ખાસ કરીને મિત્રો વાત કીધો તમને બધું કહેવા જઈ રહ્યો છું, પણ એની પહેલા એક ભાઈઓ સારી એવી કમેન્ટ કરી દેજો મારી વાતથી તમે બધા લોકો સહમત હોય ને તો. કારણ કે મિત્રો વાત કીધો આ ભાઈનો વિડીયો કાલે એક સોશિયલ મીડિયાની અંદર વ્લોગ આવ્યો છે, જેની અંદર તે ભાઈ એવું કહી રહ્યા છે પલક મને યાદ કરતી હોય તો તે પોતે વિડીયો અપલોડ કરીને કહી દે, ભાઈ તારી પાસે એનો નંબર નથી ભાઈ, તું ભાઈ ફોન કરીને પૂછી લે ને ભાઈ સોશિયલ મીડિયાની અંદર શા માટે આવું બધું ધજાગરા કરશો. ખાસ કરીને મિત્રો વાત કીધા વિડીયો ભાઈ રોસ્ટિંગ નથી,
बस हवा निकल गई।
પરંતુ મિત્રો વાત કીધો એન્ટરટેન માટે આ વિડીયો બનાવેલો છે. બાકી તમને બધા લોકોને ખબર છે કે આ ભાઈને મિત્રો વાત કીધો જે કર્યું છે વ્યૂઝ લેવાના ધજાગરા છે એવું કહી તો પણ ખોટું નથી ભાઈઓ. કારણ કે મિત્રો આના લીધે ભાઈ ધમુના વ્યૂઝ વધી ગયા છે, કારણ કે બધા લોકોને એવું છે કે હાસુકલા ભાઈ આ બધું થઈ ગયું છે. પરંતુ મિત્રો તમે ભાઈ થોડાક દિવસ પછી જોઈજો આ બંને સાથે હશે. આ બધા મિત્રો વાત કીધું થોડાક દિવસથી યુટ્યુબની અંદર વ્યૂઝ ડાઉન છે ને તે માટેના બધા ખેલો છે. બાકી થોડાક દિવસ પહેલા સાથે ન હોય ને તો ભાઈ મારી આ વિડીયોની અંદર મારા જ કમેન્ટની અંદર ગાળો લખવાની છૂટ છે. તમને બધા લોકોને ખબર છે કે આ ભાઈના જ્યારે વ્યૂઝ ડાઉન થાય ને મિત્રો વાત કીધું આવું થાય છે તેવું થાય છે ફલાણું થાય છે ઢીંગણું થાય છે. પ્રેન્ક કરતા હતા ત્યારે તો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નતો. પ્રેન્કની અંદર ઓરિજિનલ તમને એક્ટિંગ ખબર હશે અને અત્યારે જે છે ને એ પણ એની જેમ સેમ જ એક્ટિંગ છે ભાઈ. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી આ વિડીયો એન્ટરટેન માટે બનાવેલો છે ભાઈ, કોઈ પણ દિલમાં લેવો નહીં ભાઈ. ધમુભાઈ જોતા હોય તો પણ દિલમાં લેવો નહીં, કારણ કે મને લાગી રહ્યું છે કે તમે બંને થોડાક ટાઈમની અંદર સાથે હશો.